વાલમ આવો ને આવો રે, ગીત ક્યારનું યાદ આવતું હતું, આજ ગાઈ નાખ્યું. ક્યાં આવ્યો ખબર? સુરેન્દ્રનગરમાં સમોસા ખાવા. રાજેશના કાકા ઉભા રહી ગયા. થેલો ક્યાં ગયો? થેલો ઉપાડી લો, કોક લઈ જાય. ક્યાંથી આયા?
માળોદ, આ સુરેન્દ્રનગર બાજુમાં સાત કિલોમીટર.
ક્યાં આવ્યું? સુરેન્દ્રનગરની બાજુમાં સાત કિલોમીટર.
હા,
તો આખું કેમ નથી બોલતા સુરેન્દ્રનગર સુરનગર સુરનગર કરે?
સુરેન્દ્રનગર કેવી ને?
એવું હે?
હા
ચૂંટણી આવે ખબર હે?
હા હા, એ ન ખબર પછી ના માહોલ બહુ અમારે ભાજપનો.
હે તો કોણ કોણ ઊભું આયા નથી ખબર? તમ શું લાગે, માહોલ કેવો છે ભાજપનો?
હા, જવાનું તો બધું મળે, બધું મળે.
ચવાણું પેંડા બધું મળે? રાતે ડાયરો બાયરો થાય?
ના, ડાયરા નો થાય.
ખાલી ચવાણું પેંડા.
હા, તો
તો આ શું આયા હતા?
ચોકલેટ લેવા.
ચોકલેટ લેવા.
હા, એ તો ગ્રાહક ના દેવાની દુકાન છે.
કોને આપવાની છે? એ કે ગ્રાહકને દેવાની ને એટલે. આયા આયા શું લેવા આવ્યા?
સમોસા લેવા, ખાવા કેમ એટલે
ચમ ગામમાં સમોસા હારા લાવે?
અહીંયા હમણાં વખણાય છે.
કેવા કેવા વખણાય?
હા, જૂનામાં જૂના પેઢી કેવી તો હાલે આજે સમોસામાં.
એવું છે? અચ્છા, તો આ ચૂંટણી વાળા બધા સમોસા અહીંથી લાવતા લાગે?
હા, બધા અહીંથી અહીંયા જ ખાય, અહીંયા જ ખાય, બધા લઈ લઈ જાય, પાર્સલ કરી દે.
અહીંયા જ ખાય? ચૂંટણી આવે ખબર છે? ચૂંટણી આવે ખબર છે?
ચૂંટણી તો આવે જ છે.
આવે છે?
હા, મારું ગામ સુરેન્દ્રનગર.
ક્યાંથી આવતા? તમારું ગામ શું? સુરેન્દ્રનગર.
હા,
શું લાગે, હું માહોલ કેવો છે?
હે, હવે આમાં તો કઈ કઈ ને ભરેલ નાળિયેર, ભરેલું નાળિયેર કહેવાય, સમજ્યા?
માહોલ કોનો છે? અચ્છા,
ક્યારે શું આવે એ કઈ નક્કી ન કહેવાય.
ભરેલું નાળિયેર કહેતા હતા. શું કરો?
હા, જો સુરનગર આયા.
ચમ
ના, આમ તો મશીન હમું કરાવવાનું હતું ને એટલે અમે આયા છીએ કે હવે લાકડા કાપવાનું.
કયું મશીન? અચ્છા, મેં કીધું મશીન મશીન કરતા હતા, મેં કયું મશીન?
ના ના ના, લાકડા કાપવાનું.
લાકડા કાપવાનું.
હા, આ પટેલ શેખ પર.
શું ગામ? ચા આવ્યું?
હવે આપણે અહીં મુરી તાલુકામાં.
મૂળી તાલુકાનું. ધારાસભ્ય કોણ છે તમારા?
ના, ઈ ના ખબર, છ મહિના જેલમાં બહાર આવ્યો.
એ કે આપણને કઈ ખબર નથી. આપણે જો આપણે છે ને આ સમોસા ખાવા જવાના છે, એ ભાઈ સમોસા જબરા બનાવે છે. રામ રામ, શું કરો છો?
બસ બસ.
અરે આવો ને, ક્યાં ઉભા તો ઉભા તો, અરે આવો તો ખરી, એક મિનિટ, અરે આવો તો ખરી, પેલા મારી પાસે તો આવો. આમ જુઓ તમે, તમે જુઓ કપડા બપડા તમે પેલા જુઓ, પછી તમે આમ આમ ચશ્મા પહેરેલો ને, એકવાર એકવાર ચશ્મા પહેરેલો. હા, ક્યાંથી આવ્યા?
ગામ વડિયા,
ગામ વડિયા. ક્યાં આવ્યું?
સાયલા પાસે.
સાયલા પાસે. ભગતનું ગામ.
ભગતનું ગામ.
એવું કેમ કે ભગતનું ગામ
ભગતનું લાલજી મહારાજ ભગત હતા, ભગત જ કહેવાય.
એવું કહેવાય? તો આ તમારી બાજુ ચૂંટણીનો માહોલ બાહોલ જામ્યો કે નહીં?
અમારે હાલે એમ નામ ઝીણું મોટું, ગામડામાં ઓછું હોય,
ગામડામાં ઓછું હોય. આમ નેતાઓ બધા આવે ખરા?
આવે ચારક આંટો મારવા,
જીતા પછી જીતા પેલા?
ગરજ હોય તારે જ આવે ને.
બાકી આવે કોઈ?
બાકી કોઈ આટોય ન મારે.
એવું હે? દાદા આવો ને, આવો આવો. આ દાદાની ટોપી જો. દાદા ટોપી બોપી પહેરીને ક્યાં નીકળ્યા?
બસ આયા હતા સુરનગર ફરવા.
ગરમી વધારે લાગે અહીંયા.
ગરમી તો હોય જ ને તારા.
આમ સુરેન્દ્ર સુરેન્દ્રનગર બધા ઝાલાવાડ કેમ કે
ઝાલાવાડ છે, ઝાલાવાડ જ કે ને સુરનગર ને તો હા એમ એટલે
એવું છે? ગરમી બરમી વધારે પડતી લાગે હે?
ગરમી તો પડે હો સાહેબ.
અને ખેતી વેતી કેવી હાલે?
ખેતી રાગે રાગે હાલે, ચૂંટણીમાં બધું રાગે રાગે હાલે જાય.
અને ચૂંટણી હાલે જાય?
હમ
કોણ કોણ ઉભા છે?
ગમે એવું હોય ખબર નતો આપણને.
અચ્છા, અને ધારાસભ્ય?
હા એમ ધારાસભ્યની ખબર નથી કોણ છે એ બોલો સાહેબ.
આખી આખી વાતમાં રહી ગયા. સમોસા ખાવા જવાના રાજેશના સમોસા. જો સમોસા ખાવાનું પેલા બિલ આપવાનું, બિલ નહીં આપવાનું તો અંદર નહીં આવે. કેમ છો? મજામાં?
આનંદ મંગલ.
કેટલા વરા થયા
સાઠ વર્ષ મારા જ હોય ને.
તમારા? આવો. અને દુકાનને
દુકાને પંચાવન વર્ષ.
તો પેલા કોણ હાંકતું હતું?
મારા બાપા.
અચ્છા હા, મેં તમે કહો તમારા હાઈટના દુકાનના પંચાવન. આમ બાકી પેલા ચૂંટણી વાળા ઓર્ડર બોર્ડર વૈધા કે ન વૈધા?
બસ ઓર્ડર તો આવે રોજનું છે આ તો બધું. આ બધા ગ્રાહક એ બધા
એ નહીં, ચૂંટણી વાળા ચૂંટણી વાળા
એ તો હજી હળવે હળવે જામે ને.
જામ છે?
હા, મેં હજી તો ઓવર હજી પહેલી ચાલુ થઈ છે, હજી
હજી કેટલી વાર બાકી?
હજી અઢાર ઓવર બાકી છે.
અઢાર બાકી. વીસ ની મેચ છે ઓગણી ની મેચ છે?
હા, વીસમી મેચ હાલે.
અચ્છા, વીસ ઓવરની મેચ છે. બાપુ જય માતાજી, કેમ છો?
બસ હાઈ ક્લાસ હો, ફર્સ્ટ ક્લાસ, બસ મજામાં હો.
હાઈ ક્લાસ. શું હાલે બાકી?
તમારા તબિયત પાણી કેમ છે?
જોવાનું તમારી સામે આમ મોજે મોજ.
બસ બસ, લો આપણે બીજું શું જોઈએ? મોજે જ જોઈએ દુનિયામાં, બીજું શું જોઈએ?
અને ઝાલાવાડમાં આવ્યા પછી થોડું મૂંઝાવાનું હોય.
દરબારોથી મૂંઝાવાનું ન હોય ને. ઝાલાવાડી મોટો ક્ષત્રિયોનો મોટો ઓલો ગઢ કહેવાય આ સુરનગરી.
ગઢ છે. હા, શું લાગે ચૂંટણીનો માહોલ આ વખતે?
ચૂંટણીના મોલમાં તો બધું આવું જ હાલવાનું હવે, વેર વિખેર.
વેર વિખેર.
હું આ જો બધું હાલે.
બાપુ એક એક વાત કહું, આપણે મત દેવા જ આવી ખબર?
હા, જવાનું તો ખરું જ ને.
મત દેવા જવાનું ને આપણે મત દેવા જ આવી ને તો લખો ને આંગળી આમ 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 લીટો પડે.
હા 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 હા
હે, એ ખબર ને તમને? જેટલી જેટલી ચૂંટણી આવે એટલી એટલી વાર લીટા કરે.
બરોબર. હા, લીટા કરે.
મારા બેટા કેવા લીટા કરે, પંદર દિવસ નાવીને તો
અરે જાય જ નહીં લીટા. હું અને રૂપાલાનો તો લીટો કરી જ નાખ્યો હે.
કરી નાખ્યો છે.
જવાનું જ છે એ સો ટકા ફાઇનલ.
ફાઇનલ. અચ્છા એવું છે.
સુરનગરમાં તો આવશે જ નહીં. અરે ભાષણ કરવા જ ન નીકળી શકે.
અચ્છા, આપ જો મારી જેવા કપડા પહેર્યા દાદા. દાદા કેમ છો?
ભાઈ
આમ જો તમારી જેવા કપડા પહેર્યા હે.
હારા પહેલા મેં ટુવાથી
ક્યાંથી આવ્યા તમે? ટુવાથી. કેટલું થાય અહીંથી?
ઘણું છે તો થાય.
ઘણું છોટું થાય. સમોસા ખાવા આવ્યા હતા?
એમને વાત પચીસ ત્રીસ કિલોમીટર થાય ટુવા.
શું કહો? અચ્છા, અને સમોસા ખાવા આવ્યા હતા
અરે ના ના, બટુક ભોજન દેવાનું હોય ને નાના છોકરાને, એટલે વસ્તુ લેવાય.
તો? અચ્છા, વસ્તુ લેવા આવ્યા હતા. દાદા પુણ્યનું કામ કરો હો, દાદા પુણ્યનું કામ કરો તમે.
હા, ભાઈને પૂછો.
અચ્છા એવું કરો. હું શું કહું, સાંભળો ખરા તમે? આ ચૂંટણી આવી ખબર તમને? હે, આ ભાઈ ને, હા ભાઈ, જય માતાજી.
એ આમ ભાઈને પૂછો,
બોલો બોલો.
આ ચૂંટણી આવી ખબર હે?
હા,
હે, આમ શું લાગે હે? કયો માહોલ છે?
ભાજપનું.
હે, ચમ ચમ પણ
ભાજપ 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 છે માહોલ એનો એમ.
અચ્છા, જાયમો માહોલ હે.
હા, મોજ મોજ હોય ને,
અચ્છા, મોજ આવે હે ખરેખર? બાકી બીજું?
બસ શાંતિ છે.
એ આ બાજુ આજો, આપણે આવી ટોપી લાવી જાય. ટોપી મને, ટોપી ટોપી દઈશ મને? નહીં, ટોપી આપણને ના પડે, બાકી આપણે લઈ લેવી તો આની જગ્યાએ આપણે ટોપી પહેરે. આ બાજુ આવો, એ આ બાજુ આવો. બોલો ભાઈ, આ બાજુ આ બાજુ. શું કરે?
બસ મજા મજા.
આ બધાને સમોસા ખવડાવે.
બધા એના નાસ્તા પાણી સમોસા.
તે તે ખાધા સમોસા?
અમારે સવારે સવારે દરરોજ દરરોજ સવારે.
દરરોજ ખાવાના? પેલા ઘરના સમોસા ખાવાના, પછી બીજાને દેવાના.
હા, બાઈના પેલા બાઈના ખવડાવવાના, પછી આપણે ખાવાના. હા, ગ્રાહકને મજા આવે પછી.
ક્યાં રહેવાનું? ક્યાં?
અહીંયા સુરેન્દ્રનગરમાં
આમ ધારાસભ્ય ધારાસભ્ય કોણ છે તમારા?
ધારાસભ્ય તો ઈ આ ભાઈ અહીંયા આવતા.
આવો આવો આવો. કોણ છે ધારાસભ્ય?
આના અહીંયા ધારાસભ્ય અહીંયા જગદીશભાઈ મકવાણા.
મકવાણા સાહેબ આવે છે અહીંયા?
હા,
આમ શું સમોસા બમોસા ખાવા આવે, શું કરવા આવે?
આવે અહીંયા આટો બાટો મારવા.
સમોસા ખાવા અને પછી
હા, પછી ફરે.
ફરે અને
હા, વિકાસનું બધું કામ કરે.
અચ્છા.
હા
અને હું શું કહું, આ લોકસભાની ચૂંટણી આવે ખબર હે?
હા.
તો ઓર્ડર બોર્ડર ચાલુ થયા કે નહીં?
ના, હજી તો અમે ચાલુ છે ને યાર.
હવે ચાલુ થઈ તો તો માર્કેટ હમણાં તેજીમાં ને,
હા, હમણાં ફૂલ થઈ ગયું. ચૂંટણી આવે નહીં ત્યાં સુધી, એટલે પતે નહીં ત્યાં સુધી
તો પછી આપણું કંઈક જોઈજો, નોકરી બોકરી હોય તો.
નોકરી. હા, ગોતી દે બધાને.
હું મારી મારી હું કેટલા વાગે આવું નોકરીએ?
ક્યાં નોકરી? આઠ વાગે.
સવારે.
હા, સાડા આઠ આઠે.
અને સાંજે ઘરે કેટલા વાગે જાવ દેજો? હા, તો બાર કલાક નોકરી કરાવે, આપણાથી બાર કલાક નોકરી ન થાય. બેનને પૂછી લેવું, એમનો એમનો છોકરાને ટોપી આપશે. બેન કેમ છો?
મજામાં.
મજામાં? નિશાળે લેવા ગયા હતા?
હા.
તો આ નિશાળમાં તમે ક્યાં સુરનગર રહેવાનું?
હા, અહીંયા જ રહેવાનું.
આ ચૂંટણી બૂંટણી આવે ખબર છે?
ના.
નહીં? આ મહિલાઓ બધી ચૂંટણીમાં મેદાને આ વખતે ચૂંટણી લડવા.
થોડો આઈડિયા છે પણ બહુ આમ ઇન્ટરેસ્ટ નહીં એમાં.
આની આની ટોપી આપણે લઈ જવાનું થાય.
એ નહીં આપે.
આપીશ ટોપી? કેમ મને આપને? હું મારી ટોપી તને આપું. ક્યાંથી લીધી તે ટોપી? ક્યાંથી લીધી? એને એમ કે ટોપી લઈ લેશે, પકડી પકડીને રાખી. આપણે નીકળવું પડશે અહીંથી હવે. સમોસા સમોસા આપણે બહુ ખાઈ લીધા. હાલો મને હું હા હા શું કહો છો?
નાસ્તો બાસ્તો કરો,
સમોસા તમારે સમોસા ખાવાના? આપણે ખાવાના ને સમોસા?
ખાવ, ખાવું જ જોઈએ ને. આવ્યો તો સમોસા ખાઈને જ જવાય ને.
હા એમ, બાકી તો હું
આખું ગામ ખાય ને તમે ન ખાવ.
હા એમ તો આખું ગામ સમોસા ખાય, તમે નો. બટુક ભોજન કેટલા વાગે છે? બટુક ભોજન કેટલા વાગે છે?
અમારે નવ વાગે છે, પણ અમારે છે બીજના દિવસે.
બીજના દિવસે. આપણે તારીખ લખી નાખો ફટાફટ, બીજના દિવસે જવાનું, બરોબર ને? હાલો, આપણે બીજના દિવસે બટુક ભોજનમાં જવાનું છે. અત્યારે હું નીકળું છું અહીંથી. હવે આપણે અહીંથી જવાનું છે, આમને અહીંયા જવાનું, પણ રસ્તામાં બીજા બે ત્રણ ગામડા ફરતા જ આવી, ક્યાંક સમોસા બમોસાનો મેળ પડી જાય બીજે ક્યાંક, બરોબર? હાલો, હું હું નીકળું છું. સીતારામ. અને ગીત પેલું ગાવાનું છે. એ આલમ આવો ને આવો રે.